મિત્રો, આજે આપણે એક પ્રવૃત્તિ કરવાની છે એસિડ, બેઝ અને ક્ષારની પ્રવૃત્તિ છે. જુઓ, 2.2, તમામ એસિડ અને બેઝમાં શું સરખું હોય છે? તો આપણે એક નાનું નાનું એક પ્લાસ્ટિકનું ટબ લીધું છે. પ્લાસ્ટિકની અંદર શું નાખ્યું છે? તો લીંબુનું દ્રાવણ નાખ્યું છે. આ આપણે દેખાય તમને, લીંબુનું દ્રાવણ નાખ્યું છે. એક બેટરી લીધી છે અને બેટરીનો એક પ્લસ છેડો, એક આપણે નાની નાની ગોળી છે, આપણે ગોળીના જોડે જોઈન્ટ કર્યો છે અને આ જે બીજો છેડો છે એને આપણે ખુલ્લો રાખ્યો છે. તો આ જે બીજો છેડો છે એને આપણે ખાલી લીંબુના દ્રાવણની અંદર નાખશું. અંદર આપણે ઘણું બધું રાખશું, અડાડીએ નહીં પેલી ગોળીને, તો પણ જે આ બલ્બ છે એ નાની ગોળી લાગશે. જોઈએ લાગે છે કે નહીં લાગતી. આ જે છેડો છે એ ખાલી એની અંદર દ્રાવણમાં નાખીએ તો જુઓ, ખાલી એમાં દ્રાવણમાં નાખીએ છીએ, અંતર તમને દેખાય છે. અંતર કેટલું છે? દૂર છે. તો પણ આ જે ગોળી છે એ ગોળી લાગશે, બરાબર તમને દેખાય છે. આનું કારણ શું છે? કે આની અંદર શું હતું? લીંબુનું દ્રાવણ હતું. શું હતું ભાઈ? લીંબુનું દ્રાવણ શું છે? આપણો એસિડ પદાર્થ છે અને તમામ એસિડ પદાર્થ H+ આયન ઉત્પન્ન કરશે. કોણ? H+ આયન. અને આ જ H+ આયનના લીધે આખો જે વિદ્યુતનો પરિપથ છે એ અહીંયા પૂરો થાય છે. માટે જ આ જે ગોળી છે, નાની બલ્બ છે, એ આપણને સળગતી જોવા મળશે. તો આપણે લીંબુના દ્રાવણની જગ્યાએ તમે કોઈ પણ જાતનો એસિડ લેશો તો આ જે ગોળી છે એ ગોળી લાગશે, અથવા તો ગોળીની જગ્યાએ તમે બલ્બ પણ લઈ શકો છો. Thank you.